કિતની ગર્લફ્રેન્ડ है तुम्हारी?
एक भी नहीं।
क्या मिलता है तुम्हें झूठ बोल के?
एक और गर्लफ्रेंड।
ऐ ऊपर वाले, तू मुझे भले ही सिंगल रख, लेकिन सेटिंग उसकी भी मत होने दिए जिससे मेरी शादी हो। डायरेक्ट मेरी शादी करवाइए उससे। तुमने अपने घर वालों से बात की हमारी शादी की?
हाँ, लेकिन मेरे घर वाले नहीं मान रहे।
तुम तो बोल रही थी कि मेरे पेरेंट्स एकदम मान जाएंगे।
हाँ, पेरेंट्स तो मान गए।
फिर कौन नहीं माना?
मेरा पति और बच्चे।
કેટલા ટકા આવ્યા?
ટકા તો 91 આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બને.
કેટલા ટકા આવ્યા?
ટકા તો મારે માંડ માંડ 35 આવ્યા છે, પણ હું ખુશ છું, હું બહુ જ ખુશ છું.
શું બનવા માંગો છો?
હજુ એ નક્કી નથી કર્યું, પણ હું ડમ્પરનો ડ્રાઈવર બનીશ.
સાહેબ, તમને ખબર છે મોટામાં મોટું દાન કયું? જેના રૂપિયા લીધા હોય ને એને પાછા આપી દેવા.
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે.
ભાઈ, મારી પાસે પૈસા નથી હો.
તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?
મરદ માણા એને કહેવાય સાહેબ કે સામે ગમે એવી તોફ હોય ને તો ખાલી મૂછે હાથ રાખીને એટલું જ કે
હાલો, ઠંડા પાણીના બાઉન્સ આવી ગયા.
તમારા લગ્ન થઈ ગયા?
લગ્ન તો છાસ હોય ને.
તો તો ઘરના એ છે.
લગ્ન છા વેલા ઘરના નો હોય.
તો તો છોકરા એ છે.
છોકરા છે.
છે?
છે.
કેટલાક છે?
અમારા ગરીબ માણસ કેટલા હોય? 100 હાથ છે.
ગરીબ ને પાછા 100 હાથ, તો પૈસા વાળાને કેટલા છે?
ભાઈ, તારા જેવો ભાઈબંધ લાખોમાં એક હોય. હું બહુ કિસ્મત વાળો માણસ હોઉં કે મને તારા જેવો ભાઈબંધ મળ્યો. બાકી દીવો લઈને ગોતવા જઈને તો તારા જેવા ભાઈબંધ ન મળે.
ભાઈ, મારી પાસે પૈસા નથી હો.
તો તારું અહીંયા શું કામ છે? ભરવા વયો જાને. માગવા પેલા જ ના પાડી દે, હું કરી લેવું?